ઓહો, ભાઈબંધ કહેતો હતી હાસુ હો, છોકરી જોવા આવું કંઈ હેલું નથી. ત્યાં તું ફાંકા ઠોકતો હતો. આવી ખબર હોત તો હું આવત જ નહીં. આ એટલું બધું માણસ ઇન્ટરવ્યૂમાં નહીં થતું. આદમી બેઠા છે ને બહેરે એટલા બેઠા છે ને બધા મારી સામું નજર રાખીને બેઠા છે, જાણે હું ચીમ શિકાર હોય અને શિકારી હોય, ઊભો થાય એટલે ઉપાડી લેવાનું હોય જાણે. બધાને વાર્તા કેમ હું કહેવા બેઠો હોય એમ બધા મારા સામું તાકી રહ્યા છે. મને તો વગર ટાઈટ જ રૂઝારી આવે છે, તો રૂઝવું આવે બાપ. આ સહમાં વાળો ભાભો રહ્યો એ છોકરીને બાપો લાગે છે, સાહેબ ઈ જ છે મને લાગે છે એવું. પરસેવો વળવા માંડ્યો હે, મને તો મૂંઝાઈ ગયો હું તો. એટલે હે બાપો બીવડાવી દે. મેં કહું હું થયું કરવાનું હોય નથી કરતો બાપો, તમાકુ ખાય.
છોકરો રૂપાળો હો.
રૂપાળો જ હોય ને, 500 દાઢીના દીધા હે ને સેન્ટ કરાવવાના 250 રૂપિયા દીધા હે. બસ રૂપાળો કે રૂપાળો જ હોય ને, 1000 રૂપિયાનું ખાલી મોઢા અડાડ્યું બધું. દુકાનમાં એન્ટર થવાનું ખાલી કૂપન જ 200 રૂપિયાનું હતું, ધોળા જ કરે ને.
આવવામાં આમ કઈ તકલીફ બકલીફ નથી પડી ને?
ના ના કા ના ના, કંઈ તકલીફ નથી પડી.
ઠેક ઠેક ઠેક. શું નામ રાખ્યા?
મારું નામ તો આનંદ છે, પણ ગામમાં બધા કાળું કાળું કે.
હા તો કાળું. એટલે આનંદ આનંદ, તમે કેટલું ભણ્યા?
હું પરાણે પરાણે 9.75.
પરાણે પરાણે 9.75 એટલે કેટલા? આવું પહેલી દર સાંભળ્યું મેં.
પરાણે પરાણે એટલે આપણે ભણવાની ગણતરી હોય જ નહીં પહેલેથી, અને ઘરેથી પરાણે પરાણે આપણે ઢેકાય ને પાટો હેઠ નિહાળના દરવાજા સુધી મૂકવા આવે અને પછી મૂકીને જતા રહે ને તો એમને એમ થાય એવડો અંદર ભણે છે, પણ અંદર ભણાવતા હોય ને એટલે આપણે રફુ ચક્કર થઈ જવાનું. એમ કરી કરીને 10 સુધી હું ભણ્યો અને છેલ્લે બોર્ડની પરીક્ષા આવીને તો નાપાસ થયો, એટલે થયા ને 9.75.
હા હા બરોબર. હવે તમારી ઉંમર કેટલી?
હાજી કહો કે ખોટી?
હાજી જ કહેવાનું હોય ને, લે થોડો જુગાડ છે.
હું 25 વર્ષનો.
તો અત્યારે શું કરો તમે?
અત્યારે ખંજવાળું છું.
એટલે એમ નહીં, ધંધો શું કરો ધંધો?
લેણું કરું, વ્યાજો પૈસા લઈને મોજ. તા હું હવે બધું જીવ જિંદગી જીવે કમાવા માટે વાં ફાંફા ફાંફી કોણ કરે?
કાંઈ આમ કમાવા બમાવાનું કઈ નક્કી નથી કર્યું?
કમાઈ હું, રોડ ટચ 20 વીઘા પડી છે, દઈ દઈશું બે પાંચ કટકા.
પણ વેચવી શું કામ પડે? એમાં કંઈક પાક બાક મોલ બોલ કંઈક કરાય ને, કઈ જમીનમાં થાતું નથી?
થાય ને, ઘણું થાય. ખડ, લાણો, પછી ઓલું શું કહેવાય, ઊભું ખડ થાય ઈ, કેટલી જાતના ખડ થાય એમાં. ઈ કદાચ ન થાય ને તો છેલ્લા ખાર તો થાય જ તે.
એટલે એમ નહીં, એમ કઈ કપાસ ઝાર ઘઉં એવું કઈ થાય ખરા?
થાય ને, એમ તો કપા થાય ને, પણ ઝીંડવા બધા રોજડા ખાઈ જાય અને બાકીના બધા વધ્યા હોય ને એ છેલ્લા સાંજે ભૂંડા પાલટી કરી નાખે.
એટલે આ તો હવે નોટ લાગે, ક્યાંથી લાવ્યો? પાનો મું છે આમાં. મારી છોડીને કીમ દેવી જમીન છે એ વેચવાની કરો છો અને કામ ધંધો કંઈ કરતા નથી. એક બે સવાલ પૂછ લેવી કેમ છે, બરોબર? તો ફેસબુક વાપરો?
વાપરો ને.
કેટલા ફોલોવર?
6000.
ઇન્સ્ટાગ્રામમાં?
8900, 9000 થવાની તૈયારી છે.
યુટ્યુબ?
છે ને, કપૂરની કોમેડી.
એમાં કેટલા સબસ્ક્રાઈબર છે?
1000.
એટલે ઊભું થા, ઊભું. 1000 સબસ્ક્રાઈબર વાલ્યું, ઊભું થા.